અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કળશ ગુજરાત ખાતે શામળાજીથી નીકળેલ રથયાત્રા આજે ચારસો પંચાણુંમાં દિવસે લુણાવાડા તાલુકામાં તારીખ સોળ આઠ બે હજાર પચીસ દરમિયાન જ્યોતિ કળશની જ્યોતિ ગામે ગામ ભારે આનંદ સાથે ઝગમગી ઉઠી. આગામી બે હજાર છવ્વીસમાં યોજાનાર જન્મ શતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિયાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો આનંદ વિભોર બન્યા હતા. લુણાવાડા તાલુકાના જૂના ધામલિયા, નવા ધામલિયા, ધામણિયા શક્તિપીઠ, હાથીવન, સેવાલિયા, સાંભલી, શેઠી ફળિયા, કટકા, પાણિયા, નવા વાહકા, ખારોલ, ભોજા, પાલ્લા, ગોવાળિયા, વાળીનાથ, વાળીનાથ બે, ફતેપુરા, આગરવાડા વગેરે ગામોમાં જ્યોતિકળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં ઓગણીસ ગામોમાં એકવીસો જેટલા ગ્રામજનોએ યુગ સંદેશ સાંભળ્યો હતો. વિશેષમાં નવા ધમણિયા શક્તિપીઠ ખાતે ખેરના વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું. તેમજ ભોજા ગામે ભજન સત્સંગ કાર્યક્રમમાં શરૂઆતમાં ચોવીસ ગાયત્રી મંત્ર બોલીને ભજન શરૂ કરવાનો સંકલ્પ લીધો હતો. ગામે ગામ જન્મ શતાબ્દી આવતા લોકો આનંદ અને ઉલ્લાસથી ઝૂમી ઉઠ્યા હતા. શ્રદ્ધા સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલન માટે સ્વાધ્યાય કેન્દ્ર ચલાવવા, યુગ સાહિત્ય વાંચન તેમજ સપ્તક્રાંતિ આંદોલનની સાથે આવો ઘડી સંસ્કારવાન પેઢી આંદોલનમાં ગર્ભાધાન સંસ્કાર માટે વધુ બહેનો લાભ લેવા સંકલ્પિત બન્યા હતા. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો હતો. મહીસાગર જિલ્લા સંયોજક જે કે પટેલ તેમજ આર એમ બામણિયા, ગેમાભાઈ ભગોરા, ડોક્ટર ભાવસાર, ભીખાભાઈ પટેલ, કાશીભાઈ પટેલ, નાથાભાઈ પટેલ, ભાનુભાઈ પરમાર, દિનેશભાઈ પટેલ, નીરુબેન, માયાબેન વગેરે રથયાત્રા સાથે જોડાઈ સુંદર સહયોગ કર્યો હતો. અગરવાડા ખાતે રાત્રે દીપયજ્ઞ પણ કરવામાં આવ્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
સજલ શ્રદ્ધા સચર બનીને દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે દેવ સંસ્કૃતિના
પેલા કળશ છે ને, ઉપર શ્રીફળ આપી દો અને.
ખાસો સમય ટાઈમ લીધો.
હા.